બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ધોરણ છ થી આઠના સામાજિક વિજ્ઞાન શિક્ષકોની તાલીમ યોજવામાં આવી. અધ્યયન નિષ્પત્તિ અનુસાર દૃષ્ટિપૂર્વકનું આયોજન, દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ, વિષયને જીવંત બનાવવા માટે જરૂરી યુક્તિ પ્રયુક્તિઓના આયોજન અંગેનું માર્ગદર્શન શિક્ષકોને મળી રહે એવા હેતુસર બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ દ્વારા ધોરણ છ થી આઠના સામાજિક વિજ્ઞાનના શિક્ષકો માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, સુરત પ્રેરિત આ તાલીમ વર્ગના પ્રારંભે B R C coordinator Brijesh પટેલે સૌ તાલીમાર્થીઓને આવકારી જણાવ્યું હતું કે ધોરણ છ થી આઠના સામાજિક વિજ્ઞાન વિષયને સારી રીતે અને યોગ્ય દિશા મુજબ શીખવી શકાય તેવા મુદ્દાઓને આવરી લઈ નવી બાબતો શિક્ષકો સુધી પહોંચાડવા અને નવીન દિશા બતાવવા માટેનો મૂળભૂત હેતુ આ તાલીમનો રહેલો છે, ત્યારે બાળકોમાં જ્ઞાનની નવી નવી ક્ષિતિજો ઉઘાડવાની આપણી વિશેષ જવાબદારી બને છે. સદર તાલીમ વર્ગમાં તજજ્ઞોએ શિક્ષક આવૃત્તિમાં સમાવિષ્ટ બાબતોને કેન્દ્રમાં રાખી શિક્ષકોને વર્ગકાર્યમાં ઉપયોગી બની રહે તે મુજબ એકમ અને અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે વિવિધ પ્રવૃત્તિઓ, પ્રોજેક્ટ કાર્ય, દરેક મુદ્દા મુજબ જરૂરી માહિતી અને વિશેષ બાબતોને વિવિધ આયામો થકી તાલીમાર્થીઓ સમક્ષ રજૂ કરી હતી. સદર તાલીમના તજજ્ઞ તરીકે અનુક્રમે હાર્દિક પટેલ, સેગવાછામાં, હેતલ પટેલ, માધર, કાંતિ પટેલ, વડોલી, પૂર્વિકા પટેલ, ભાદોલ તથા રેખા પટેલે કીમ સેવા આપી હતી. તાલીમ વર્ગના સંચાલક તથા સહસંચાલક તરીકે અનુક્રમે ડાયટ સુરતના સંશોધન સહાયક ચેતન મહેતા અને ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય કૈલાશ વરાછિયાએ જવાબદારી સંભાળી હતી એમ પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે. રિપોર્ટ વિજય પટેલ સાથે ઇમરાન ખાન પઠાણ.